ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને તમે વિચારતા હશો, આ બધું મકાન મકાન ક્યાં આવી ગયા, વાડીએ હતા ને. અને મિત્રો, આવ્યા છે હું ને કલ્પેશ બે લગ્નમાં, વર વિવાહ છે ને આજે, ત્યાં આવ્યા છીએ. જાય છે ઘર બાજુ. થોડો જાય વિડીયો શૂટ કરશું તો તમને આગળ જોવા મળશે, બાકી ઘરે જઈને પછી વાડીએ. આ બાજુ જવાનું છે. સિટીમાં હે ને મિત્રો, ઘર જડે જ નહીં, બહુ ગોતવામાં વાર લાગે. જો કે ભાડું હોય એટલે બહુ વાંધો ના આવે, જડી જાય. પહેલી વાર આવ્યો હોય ને એટલે ને જડે જ નહીં ક્યાંય મકાન. આમાં ઠેઠ આગળ જવાનું છે. તો તમે હે મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો અને વિડીયોને લાઈક કરી દીજો ને ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો બધા. હાલો મિત્રો, આપણે અને જો જમવા બેસી ગયા છે ને હવે એને પૂરું થવામાં છે. હવે જો થાળી પૂરી થવામાં છે. અહીં મેં જ બેઠા, પેલી બાજુ મોટા ભાઈ. મિત્રો, આપણે એને બપોરનો 1 વાગી ગયો છે અને ઘડીક જમી અને પછી એને દેખાડો ચાલુ થાય ગાડીઓનો નકરો. જમીન ભાઈ હે ને બેન ના ઘરે વયા ગયા હતા, ઘડીક બેઠા અડધી પોણી કલાક. હવે હે ને પાછા આવી છે ઘરે. હજુ આપણે હાઈવે જવાનું, ત્યાં રિક્ષામાં જવાનું આપણે પાછું. રિક્ષા ક્યારે મળે ક્યારે ન મળે એ નક્કી નહીં. હાલો હવે એને મિત્રો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. બા દાણું કરે છે ખાવાનું કરી નાખ્યું, જોવો છો.
આ ઉપણી તડકે નાખી કાંકરા વીણું દેખાય તો. હમણાં કલ્પેશને કઈ જોઈ લે.
એમણે હે ને જોઈ નાખ્યું એટલે કાકરા બાકરા હોય નીકળી જાય. શેરું શું છે તારે? હે તારે આવવાનું હતું લગ્નમાં? હાલો મીરાબેન, આ ઢૂડા પણ. ચાલો હવે હે ને ડાયરો આપણે બધાને પાણી પાઈ દઈ. ટાઈમ થઈ ગયો પાણી પાવાનો. માખ્યું બહુ કંદરા ઢોરાને મિત્રો, બહુ અતિશય આવી છે માખ્યું. અને હાલો હાલો પાથા બેન, પાણી પીવાનું છે? હાલો, એ ખાવાનું નથી, પાણી પીવાનું. હાલ હાલ, ખાવાનું પેલા કરે માળા, પાણી ન પીવે. હાલો, ક્યાં જાય છે? હાલ આમ તરસ નહીં લાગી લાગતી. જો તો ત્યાં ખૂંદવા નહીં જાવ. આમ પાછી વળ. જો તો મિત્રો ઢોરા છે કઈ અમારા, જોવો તો મિત્રો. હાલ હાલ, પછી નાખવાનું છે ખીલાલ. હાલ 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 હાલ, હાલવા માંડ લે. ખૂંદી નાખ્યું બધું. હાલો, ન પીવું હોય પાણી. હાલો ચાલો મિત્ર, તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અમે પાઈ દેવી. જો પાણી લાગતું નથી પીવું એને. લે આ ગાવડા કેવાય મિત્રો, જો આવ્યું હોય ગાયું. શેરો શેરો. હાલો મિત્રો, આને પાણી નથી પીવું. સવારમાં આપણે વર વિવાહ કરી બપોરે આવીને પાછા જો લાગી ગયા આપણા કામે, દરરોજનું કામ છે કલ્પેશ.
હા, આજ તો છે ને, હાલો પેલા ડાયરાને રામ રામ સીતારામ જય માતાજી. કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણા બ્લોગમાં. આપણે છે ને આજ છે ને કામે વહેલા ચડી ગયા હતા, કારણ કે સવારની રજા હતી ને એટલે વહેલા ચડી ગયા.
હા, સવારમાં રજા રાખી દે એટલે બહુ બપોરે લગભગ 3, 3:15 થયા ને પડામાં આવી ગયા હતા. તુવેર વાઢી હવે હે ને બે સા વાટવાના તે ઉલકા ત્રણ વાટવાના, તો એ પણ કાલે આવે ના, કેમ કે લીલી શીંગું વેણવાની બાકી છે.
એ વીણવાના છે કાલે, વીણીને લીલી વીણીને. બીજું કામકાજ હાલતું હોય ને તો પણ સાંજના મોડું થાય. આજ લગ્નમાં વહી ગયા હતા ને એટલે આજ તો વહેલા કામે ચડી ગયા, નકર કામ ન થાય જાજુ.
તો આ હે ને મિત્રો આપણે બે સા વાઢી લેવી, પછી એવું લાગે તો આ ભાંઠા ઉંબળશું કા આ પાથરા આપણે કાલ પમદીના કટિંગ કરેલા છે ને,
ના એવું નથી કરવું, પેલા ઉંબાળ નાખવી એટલે પાથરા હલકા થઈ જાય ને તો આ થળિયા હલકા થઈ જાય, વજન ઘટી જાય ને.
તો એ ઉંબાળામાં નડે નહીં પાથરા.
ના ના એવડા મોટા નથી ને એટલે ન નડે, તું ઉંબાળ નાખવાની.
હાલો ને કંઈક એવું કંઈક કરશું. પેલા ભાંઠા ઉંબળે નાખશું એટલે ને પાથરા થોડાક હલકા થઈ જાય આપડે, એટલે થોડાક ઝાઝા જાય ભારામાં, નકર થોડાક જ જાય.
હા વજન લાગે ને ભાર આટો થાય એવું થાય થોડામાં.
તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. આપણે છે ને 6 વાગી ગયા છે સાંજના ને તુવેરના ભાંઠા જો ઉંબાળીએ છે હું કલ્પેશ બોલ કાંઈ ઉંબળતા આવી કેટલા ઉંબળાના, 4 ઉંબળાના અને 2 ઉંબળતા જ આવી છે. કલ્પે આગળ રહી ગયો, હું રહી ગયો વાહે ને અડધા ઉંબળાઈ ગયા હોત. હા હા વાગે બરો, એમ ના કરાય, વાગી જાય. આજ તો ઘણા દિવસ પછી આજ હે ને આપણે ઢીંગલી આવી બધી. હા ક્યાં આમ થઈ ગઈ, આપણું માઇક પડી ગયું. જય રાતે ઓરે ઓરે ખાય હંતાય છે જોતા. સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં હે હવે. હાઈવીની ઓલકા હે બાળકો બધા જો પાથરા કરતા જાય છે જેમ તેમ જેમ તેમ. ચાલો મિત્રો આપણે જે ઉંબળા એટલી ઉંબાળ્યા ને બેન ને આવી ગયા હતા, વળી બેસી ગયા અડધી પોણી કલાક જેવા. બેન ને વહી ગયા ઘરે, બાપુ આવ્યા. પૂરો શું કરે તું, એમ ન કરાય, વાગી જાય પૂરો. બાપુની મિત્રો 2-3 દિવસથી તબિયત બગડી ગઈ હતી, આજ કઈ સારું છે જો.
આજ કાંઈક સારું છે. આજ તો ના ઘરે હરમિત થોડીક આંટો મારવા ગયો તો.
હા નવા ઘરે ગયા તા, ઊભું થવા હાલવા નહીં વેત નતો બાપુને.
અરે અને મોટા ભાઈની તબિયત બગડી હતી, મેં કીધું લાય જાતો આવું. થોડીક બે ભાઈઓ બેઠા.
હા બે ભાઈ બેઠા વાતો સીધી, બે ભાઈની તબિયત બગડી ગઈ હતી.
મોટા ભાઈ ને પછી ભરતભાઈ આવ્યા હતા, દવાખાને લઈને ગયા ત્યાં.
તમારે વયું જવું તો ના જાય.
મારે અત્યારે હવે રાગે પડી ગયું.
હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા. ઉથલ વળી આવ્યા અને આટલી લેવાઈ ગઈ આપણે તુવેર ઉમળાઈ ગઈ છે. જાણ કે કેટલા 2 4 ને કેટલા 2 3 4 5 6 7 4 રહ્યા છે. એવું કાલે આવતીકાલે ઉંબાળશું. ને સુરત દાદા તો જો હવે આથમી ગયા છે. ને અમે તો હવે હે ને મિત્રો આપણે અહીંયા લીલી તુર હતી ને એ આખી તું આખા આખા છોડવા હતા જ્યાં પીડ્યા તો દેખાડતો ઝીણકા ઝીણકા પાતળા પાતળા છોડવા હતા ને ઢોરા હાટું 4-5 ભારા લઈ જવાના દરરોજ.
મોટી નથી ડાયરેક્ટ. અહીંયા ઉંબાળીને એમાં ઢીંગલીએ ભેગી ફટ કરી વાળે
હા, થોડીકા થોડાક રહ્યા, બાકી બધી ભેગ કરી દીધું વંચકા સોનું એ.
બધી ભેગી થઈ ગઈ. ભેગા કરતા હોય.
ચાલો હવે હે ને ડાયરો અમે 5-6 ભારા લઈ જવી ઘરે. ને હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.